આયા છે.
નેક બંધવા જઈએ છે.
રોજ કલાજી આવે છે.
કાબેર કાબેર હારી ઘોડા કાબેર.
આ ઠાકોર આવ્યા છે. સુપર વિડીયો છે.
આ છે અમારી ખારી ગૌશાળા. મિત્રો, અમે નાખી રહ્યા છે હવે.
કાલ બાપુ ચેડ આપણે નાખી આવીશું ને, પેલા બાપુ પાસે એક જ નાખવાની એ બસે.
નકરા બાવળિયા હોહરા જઈએ.
એ હેલો મિત્રો, કેમ છો? એ ભારો લઈ જાઓ, લઈ જાય.
क्या बोलती पब्लिक?
આપણે ખેતર પહોંચી ગયા. નેક નાખો તો મિત્રો, આ લાલ કાકાનું વલણ છે અને ત્રણ પાવડા છે, 1, 2 અને 3.
સામે ઈડા છે,
અને અરે એડા એ તો અહીંયા જઈને બતાવીએ.
સામે ઈડા છે. ના, આ શું
અરે વાહ કિરણ વાહ, ચાલે છે ને અડજે કિરણ.
ના બા,
આપણા ભાઈબંધ આપણે પોર બહુ વિડીયો બનાવ્યો છે રાડામાં ફાયડામાં.
ગ્રુપ છે એમનું.
આપણે જ્યાં નેક કરવાની એ નહીં કરે અને જ્યાં નહીં કરવાની એ ખાડો કરીને બેઠા પાવ પૂરવા માંડે.
નહીં કાઢે, ના પાડે.
લીલું ખેતરમાં દે નેક.
क्या एक पैक मार के नेक बनने के लिए जाना है।
એવું નહીં, આ સોણ વાળું છે ને ગહી જાય. ક્યાં બર કરતો હતો.
એવું હતું એમ.
યસ, હેડો
પોર લાલકાવાના ટાયર બદલાવાના ચેલે મોટા આપણે લાવીએ, મોટા ટાયર મોટા
છેલ્લે પેલું મોલ્યું એક મોટા લાબો
17 નંબરના, 17 17 આ 13 નંબરના, 17 નંબરના લાવીએ.
45 નો હોય આવું ડાયરેક્ટ ભારે તરત તાકાત કરે કે
અરે હું ચાલ પૂછનારે.
બાપના પણ ટ્રેક્ટરને લોટ પડે.
હા ચૂપ, કશું ના થાય, ડીઝલ ઉપાડે ખાલી થોડુંક અને ટર્બો નખાઈ દઈએ. નાખી દીધી હે. લાલ કાકો પાવડો લઈને આવે છે. હવે અમે ઘરે જવાની તૈયારી કરી રહ્યા છે, કારણ કે આ કેટલા વીઘા લાલકા? 4 વીઘાની નેક નાખી છે. તમને બતાવી દઈએ, જોઈ લો મિત્રો, નેક કેટલી કેનલ જેવી સડાઈ છે. કારણ કે લાલ કાકાના આ ખેતર વખો પાડે, વખો પાડે, બહુ વખો પાડે. અને પાણી બોણી બધું લેતા આવજો, બરોબર? તું લેતા અહીંયા પડ્યું હો, અહીંયા પડ્યું હોય, હું તો જવું રહ્યો. જોઈ લો મિત્રો, એક પાવડો પડ્યો છે. બાકી નેક તમે જોઈ શકો છો, એરંડા જોઈ શકો છો. અને આ કિરણ ભાઈને જોવા હોય તો કોમેન્ટ મારો. અરે આપણા કિરણભાઈ.
हमें नेक डाल दी है, अब कल से पानी और खाद डालना शुरू हो जाएगा।
પોણી અને ખાતર
લો તો કઈ
ઈરો આવે.
ખાલી ઓમ કરીને લઈ લેજે.
કિરણ પાણી નાખો બધું મેળતો હું કાકો યોજના.
ત્યાં કઈ હાથ આવજો.
આ સોલ ગામ.